નમસ્કાર મિત્રો, હું છું તમારો દોસ્ત અને આજે આપણે વાત કરીશું ગુજરાત સરકારની એક જોરદાર યોજના વિશે, ફેસલેસ લર્નિંગ લાઇસન્સ. આ યોજના શું છે, એનાથી આપણને શું ફાયદો થશે અને સૌથી અગત્યનું, ઘરે બેઠા લાઇસન્સ મેળવવાની આખી પ્રોસેસ શું છે? ચાલો, બધું જ સમજીએ એકદમ સહેલી ભાષામાં. મારી સાથે છેક સુધી જોડાયેલા રહેજો.
એક વાત કહું, શું તમે પણ લર્નિંગ લાઇસન્સ માટે RTO ના ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા છો? પેલી લાંબી લચક લાઇનોમાં કલાકો સુધી ઊભા રહેવું અને ઉપરથી પેલા એજન્ટોને વધારાના પૈસા આપવા? જો આ બધી વાતોથી તમે પણ પરેશાન છો, તો હવે એક ઊંડો શ્વાસ લો.
કારણ કે ગુજરાત સરકારે એક એવી સુવિધા શરૂ કરી છે ને કે આ બધી જ માથાકૂટ હવે ભૂતકાળ બની જશે. જી હા, હવે લર્નિંગ લાઇસન્સ સીધું તમારા ઘરે, તમારી કમ્પ્યુટર સ્ક્રીન પર આવી જશે. તો સૌથી પહેલાં એ સમજીએ કે આ ફેસલેસ એટલે શું? જો, ફેસલેસનો સીધો મતલબ છે કે તમારે લાઇસન્સ માટે કોઈપણ સરકારી ઓફિસરને મળવા જવાની કે RTO ઓફિસના ધક્કા ખાવાની બિલકુલ જરૂર નથી. બધું જ કામ ઓનલાઈન, તમારા પોતાના સમયે, તમારા ઘરના સોફા પર બેસીને થઈ જશે.
ચાલો, હવે ફટાફટ એ જોઈ લઈએ કે આ યોજનાના મુખ્ય ફાયદાઓ કયા કયા છે, જેના કારણે આખી પ્રોસેસ એકદમ બદલાઈ ગઈ છે.
સૌથી પહેલો અને સૌથી મોટો ફાયદો, ટાઈમ બચે છે. RTO જવા આવવાનો સમય અને ત્યાં લાઈનોમાં ઊભા રહેવાનો કંટાળાજનક સમય, આ બધું જ હવે બચી જશે. બીજો મોટો ફાયદો છે પૈસાની બચત. હવે કોઈ એજન્ટ કે વચેટિયાને વધારાનો એક રૂપિયો પણ આપવાનો નથી. જે પણ નાની સૂની ફી છે એ સીધી ઓનલાઈન સરકારને જ ચૂકવવાની છે.
ત્રીજો ફાયદો છે જબરદસ્ત સરળતા. તમને રાત્રે બે વાગે અરજી કરવાનું મન થાય તો પણ કરી શકો છો. દિવસ હોય કે રાત, ગમે ત્યાંથી તમારા ફોન કે લેપટોપથી અરજી કરી શકાય છે. કોઈ ઓફિસ ટાઈમની રાહ જોવાની જરૂર જ નહીં.
અને ચોથો સૌથી અગત્યનો ફાયદો છે પારદર્શિતા. આખી સિસ્ટમ ઓનલાઈન છે, એટલે ભ્રષ્ટાચાર કે કોઈ ગોલમાલની કોઈ શક્યતા જ નથી. બધું જ તમારી આંખો સામે, એકદમ ક્લિયર અને ટ્રાન્સપરન્ટ.
ઓકે, તો આટલા બધા ફાયદા જાણ્યા પછી હવે મનમાં સવાલ થાય કે આના માટે અરજી કોણ કરી શકે અને કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે? ચલો, એ પણ જાણી લઈએ.
જો જો તમારી ઉંમર અઢાર વર્ષ કે તેથી વધુ હોય અને તમે ટુ વ્હીલર કે પછી ફોર વ્હીલર માટે લર્નિંગ લાઇસન્સ કઢાવવા માંગતા હો, તો બસ તમે આરામથી અરજી કરી શકો છો. આના માટે તમારે ફક્ત ત્રણ જ વસ્તુઓ તૈયાર રાખવાની છે: તમારું આધાર કાર્ડ, એક પાસપોર્ટ સાઇઝ ફોટો સ્કેન કરેલો અને તમારી સહીનો એક સ્કેન કરેલો નમૂનો.
અને હા, એક વાત ખાસ, એકદમ ખાસ ધ્યાનમાં રાખજો. તમારા આધાર કાર્ડ સાથે તમારો જે મોબાઈલ નંબર ચાલુ હોય એ લિંક હોવો ફરજિયાત છે. આ ખૂબ જ જરૂરી છે, કારણ કે આખી પ્રોસેસ ઓટીપી પર ચાલે છે અને એ ઓટીપી તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર જ આવશે.
ચાલો, તો હવે આવીએ સૌથી મુખ્ય ભાગ પર કે ઘરે બેઠા અરજી કરવાની પ્રોસેસ શું છે. હું સ્ટેપ બાય સ્ટેપ સમજાવું છું, એટલે જરા ધ્યાનથી જોજો. અને હા, જો આ માહિતી તમને અત્યાર સુધી કામની લાગી હોય ને, તો ફટાફટ એક લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેથી આવી કોઈ કામની વાત તમારાથી છૂટી ન જાય. સૌથી પહેલાં ગૂગલમાં Sarathi dot Parivahan dot G O V dot in website ખોલો. ત્યાં તમારું રાજ્ય ગુજરાત સિલેક્ટ કરો. એ પછી Apply for Learners Licence option પર ક્લિક કરો. હવે જે સ્ક્રીન આવે એમાં સૌથી અગત્યનું સ્ટેપ, તમારે એપ્લિકેશન થ્રુ આધાર ઓથેન્ટિકેશનવાળો વિકલ્પ જ પસંદ કરવાનો છે. આ જ ફેસલેસ પ્રોસેસની ચાવી છે, યાદ રાખજો. બસ, એ ઓપ્શન સિલેક્ટ કર્યા પછી તમારો આધાર નંબર નાખીને ઓટીપીથી વેરીફાઈ કરી લો. તમારી મોટાભાગની વિગતો તો આધાર કાર્ડમાંથી આપોઆપ જ ભરાઈ જશે. જે કંઈ થોડી ઘણી માહિતી બાકી હોય એ ભરી દો. તમારો ફોટો અને સહી અપલોડ કરી દો. એ પછી લગભગ દોઢસો રૂપિયા જેટલી નજીવી ફી ઓનલાઈન ભરી દો અને છેલ્લે ઘરે બેઠા જ ટેસ્ટ આપવા માટે તમને અનુકૂળ હોય એવો ટાઈમ સ્લોટ બુક કરી લો. તો અરજીનું કામ તો પૂરું. હવે વારો છે ઓનલાઈન પરીક્ષાનો. તમે જે સમય પસંદ કર્યો છે, બસ એ જ સમયે તમારે તમારા કમ્પ્યુટર કે લેપટોપ પરથી આ પરીક્ષા આપવાની છે. આ પરીક્ષામાં ટ્રાફિકના નિયમો અને રોડ પરના જે ચિહ્નો હોય ને, એને લગતા ટોટલ પંદર સવાલો પૂછવામાં આવશે. બધા જ સવાલ ઓબ્જેક્ટિવ ટાઈપના હશે.
અને પાસ થવા માટે બહુ ચિંતા કરવાની જરૂર નથી. આ પંદર સવાલોમાંથી તમારે ઓછામાં ઓછા અગિયાર સવાલોના સાચા જવાબ આપવાના છે.
અને જેવા તમારા અગિયાર સાચા જવાબ થયા, અભિનંદન, તમે સફળતાપૂર્વક આ ટેસ્ટ પાસ કરી લીધી છે.
અને સૌથી મજાની વાત તો હવે આવે છે. તમારે ક્યાંય જવાની કે એક મિનિટ પણ રાહ જોવાની જરૂર નથી. તમે ટેસ્ટ પાસ કરો કે તરત જ ત્યાં ને ત્યાં તમારું લર્નિંગ લાઇસન્સ ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો અને તેની પ્રિન્ટ પણ કાઢી શકો છો.
તો જોયું ને, ગુજરાત સરકારે લર્નિંગ લાઇસન્સ મેળવવાની પ્રોસેસ કેટલી સરળ, કેટલી ઝડપી અને એકદમ આધુનિક બનાવી દીધી છે. સાચે જ, હવે આરટીઓની માથાકૂટમાંથી આપણને પૂરેપૂરી મુક્તિ મળી ગઈ છે.
મને આશા છે કે આ માહિતી તમને ખૂબ જ ઉપયોગી થઈ હશે. જો હા, તો આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને હા, આને તમારા એવા દરેક મિત્ર અને પરિવારના સભ્ય સાથે શેર કરજો જેઓ લાઇસન્સ કઢાવવાનું વિચારી રહ્યા છે. ખરેખર એમની બહુ મોટી મદદ થશે. તમારો કોઈ સવાલ હોય તો નીચે કમેન્ટમાં જરૂર પૂછશો અને આવા જ ઉપયોગી વિશ્લેષણ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવી માહિતી સાથે. જય હિન્દ.